શું તમે તમારી કિડનીને બચાવવા માંગો છો? શું તમને ડાયાબિટીસ છે? તો ક્યાંય જતા નહીં, મારી સાથે જ રહેજો. આજનો વિડીયો તમારો જીવ બચાવવાનો છે. હું છું દીપ્તેશ અને તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus. આજના વિડીયોમાં ડાયાબિટીસમાં કિડની સાચવવા માટે શું ખાવું અને શું ના ખાવુંની અગત્યની ઇન્ફોર્મેશન મળવાની છે. સાથે સાથે જેને ડાયાબિટીસ નથી એ પણ જો પોતાની કિડની બચાવવા માંગતા હોય તો એ લોકોને પણ સારી ઇન્ફોર્મેશન મળવાની છે. એની સાથે જ જો તમારી કિડનીમાં અસર ચાલુ થઈ ગઈ હોય તો પણ તમને આ વિડીયો અત્યંત ઉપયોગી સાબિત થવાનો છે. દોસ્તો, ડાયાબિટીસની સાઈડ અસરોમાં આપણા બધા જ કોમળ અંગો પર અસર થતી હોય છે. એમાંથી તમે કલ્પના નહીં કરો પણ સૌથી વધારે અસર અને સૌથી સીધી અસર આપણી કિડની ઉપર થાય છે. જ્યાં દોસ્તો, એને કહે છે ડાયાબેટિક નેફ્રોપેથી. દોસ્તો, ડાયાબિટીસથી કિડની ખરાબ થઈ ગઈ હોય એવા લાખો દર્દીઓથી બધી જ હોસ્પિટલો અત્યારે ઉભરાઈ રહી છે અને એટલે જ તમને બચાવવા માટે આજનો વિડીયો છે. દોસ્તો, ડાયાબિટીસમાં આપણા બ્લડમાં વધારે શુગરનું પ્રમાણ આપણા બ્લડને જાડું અને એકદમ એસિડિક કરી નાખે છે. આ જાડું અને એસિડિક જો લોહી થઈ જાય અને પછી એના લીધે પ્રેશર પણ વધે અને પ્રેશર સાથેનું આવું જાડું લોહી જ્યારે આપણા કિડનીમાં જાય ત્યારે આપણી કિડનીને ખરાબ કરે છે. આજના વિડીયોમાં બતાવેલા ખોરાકો ઉપર તમે ધ્યાન રાખશો તો તમારી કિડનીને શરૂ થયેલું નુકસાન તમે રિવર્સ કરી શકશો. જ્યાં દોસ્તો, તમારી કિડનીને તમે બચાવી શકશો જો સમયસર તમે આ વિડીયોમાં બતાવ્યા પ્રમાણે તમારા આહારમાં ફેરફાર કરી નાખશો. દોસ્તો, આપણા આહારમાં વધારે પડતું મીઠું, વધારે પડતું ઓઇલ, વધારે પડતા પોટેશિયમ અને ફોસ્ફરસવાળા ખોરાકો અને જરૂર કરતાં વધારે પ્રોટીન જો આપણે લઈએ તો એનો ભાર કિડની ઉપર આવે, કારણ કે આ બધું બહાર કાઢવા માટે આપણે કિડનીને ખૂબ મહેનત કરવી પડે અને છેવટે કિડની ખરાબ થાય. તો દોસ્તો, આવો જોઈએ કે એવા અગત્યના સાત ખોરાકો કયા છે જે ખોરાકો તમારી કિડનીને બચાવી લેશે. સૌથી પહેલું છે ફૂલગોબી. જ્યાં દોસ્તો, ફૂલગોબી એટલે કે આપણે ફુલાવર કહીએ છીએ. ફુલાવરને કિડની માટે સફેદ સોનું કહે છે અને આ સફેદ સોનું તમારી કિડનીને સાચવશે, કારણ કે ફુલાવરમાં પોટેશિયમ વધારે પ્રમાણમાં નથી હોતું અને સાથે સાથે તમને વિટામિન સી અને વિટામિન કે મળી જવાના છે. આ બંને વિટામિન્સ તમારા શરીરને ડિટોક્સ કરશે, એન્ટીઓક્સિડન્ટનું કામ કરશે અને તમારું ઓક્સિડેટિવ સ્ટ્રેસ ઓછો કરીને કિડની ઉપરનું ભારણ ઘટાડશે.
તો ફુલેવર એ તમારી કિડનીને બચાવવાવાળું પહેલું ફૂડ છે. દોસ્તો, બીજું ફૂડ છે સરસવની ભાજી. જ્યાં દોસ્તો, સરસવની ભાજીની અંદર પોટેશિયમ ઓછું હોય છે, એની સામે એન્ટીઓક્સિડન્ટ તત્વો ખૂબ હોય છે અને સાથે સાથે ફાઇબર ભરપૂર હોય છે. આ બધું જ તમારી કિડનીને અને તમારા ડાયાબિટીસને સાચવવા માટેનું એક મહત્વપૂર્ણ કામ કરશે. દોસ્તો, આ ત્રીજા નંબરનું ફૂડ છે બ્લેકબેરી, બ્લુબેરી અને આમળા. એ ત્રણમાંથી તમને જે કંઈ પણ મળે એ બધું જ તમારી કિડની માટે ખૂબ જ સરસ કામ કરવાનું છે. તો બ્લુબેરી, બ્લેકબેરી ખૂબ મોંઘી આવે છે, એની સામે જો તમે આમળું ખાશો તો ચાલશે. આમળાની અંદર વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે અને એ તમને કિડની બચાવવામાં જબરજસ્ત મદદ કરવાનું છે. દોસ્તો, હવે ચોથા નંબરના અગત્યના ખોરાકની વાત કરીએ તો એ ખોરાક છે એવા તેલ, એ તેલ તમારી કિડની અને તમારા ડાયાબિટીસને સારી રીતે સંભાળી શકે. તો એવા તેલમાં સમાવેશ થાય છે olive oil, avocado oil, flaxseeds oil, અખરોટનું oil, તલનું તેલ, સરસવનું તેલ અને મગફળીનું તેલ. આ તેલ જો તમે માપસર ખાશો તો એની અંદર એવા બધા તત્વો હોય છે જે તત્વો ડાયાબિટીસને પણ મદદ કરશે અને તમારી કિડની સાચવવામાં પણ અગત્યનો ભાગ ભજવશે. દોસ્તો, આ બધા તેલની અંદર ખાસ કરીને તમને ઓમેગા થ્રી ફેટી એસિડ મળશે અને ઓમેગા થ્રી ફેટી એસિડ તમારું ઓક્સિડેટિવ સ્ટ્રેસ ઘટાડીને તમારી કિડની ઉપર થયેલું નુકસાન ઓછું કરી શકશે. એની સાથે સાથે તમને મોનો અનસેચ્યુરેટેડ ફેટ મળશે. આ ફેટ એ સારી ચરબી કહેવાય. સારી ચરબી ખાવાથી તમારું એલડીએલ ઓછું થશે, તમારી લોહીની નળીઓ બધી સારી રહેશે અને લોહીની નળીઓ સારી રહે એટલે કિડનીની અંદર આવેલી નળી અને બધી રચનાઓ પણ સારી રહે અને તમારી કિડની બચી જાય. હવે આપણે જોઈએ કે કયા તેલ નહીં ખાવાના. દોસ્તો, તમારે સૂર્યમુખીનું તેલ, સોયાબીનનું તેલ અને કોર્ન ઓઇલ નથી ખાવાનું. આ ત્રણ તેલની અંદર ઓમેગા સિક્સ હશે. આ ઓમેગા સિક્સ તમારે કિડની ઉપર ભાર આપશે, તો કિડની બચાવવી હોય તો આ ત્રણ તેલ ન ખાતા. દોસ્તો, મેં જે તમને તેલ બતાવ્યા એની અંદર તલનું તેલ, સરસવનું તેલ અને મગફળીનું તેલ તમે વઘારમાં વાપરી શકો, પરંતુ એના સિવાયના જે મેં તેલ કહ્યા છે, દાખલા તરીકે ઓલિવ ઓઇલ છે, એવોકાડો ઓઇલ છે, એ બધું તમે વઘારમાં નહીં, એટલે કે ગરમ કરીને નહીં, પરંતુ તમારા સલાડના ડ્રેસિંગમાં, ખીચડીમાં કે એવી રીતે કોરું ગરમ કર્યા સિવાયનું ઠંડુ લઈ શકાય. બીજું ખાસ ધ્યાન એ રાખવાનું કે આ તેલ તમે જે ખાઓ એ રિફાઇન્ડ તેલ ના હોવા જોઈએ, એ દેશી પદ્ધતિથી ઘાણીમાં કાઢેલા તેલ હોવા જોઈએ. દોસ્તો, પાંચમો અગત્યનો ખોરાક છે લસણ. જ્યાં દોસ્તો, લસણની બે કળીઓ વાટ્યા પછી દસ મિનિટ રાખ્યા પછી તમે જ્યારે ખાશો, ખાસ કરીને સવારે તમારે ખાવી જોઈએ, તો આ લસણની અંદર એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો હોય છે અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો તમારા શરીરની અંદર થયેલું ઇન્ફ્લેમેશન ઓછું કરશે, સોજા ઓછા કરશે અને તમારી કિડનીને બચાવશે. તમારા ડાયાબિટીસમાં પણ ખૂબ જ સારી અસર કરશે. દોસ્તો, ડાયાબિટીસમાં જો કિડનીને બચાવવી હોય તો ઓછા ફોસ્ફરસવાળો ખોરાક ખાવો જોઈએ અને પ્રોટીન પણ આપણે યોગ્ય રીતનું અને ચોખ્ખું પ્રોટીન ખાવું જોઈએ અને માપમાં ખાવું જોઈએ. તો દોસ્તો, આ રિક્વાયરમેન્ટને પૂરી કરવા માટેનો એક ખોરાક છે ઈંડાનો સફેદ ભાગ. જ્યાં દોસ્તો, ઈંડાનો સફેદ ભાગ જો તમે ખાઓ તો એની અંદર તમને કમ્પ્લીટ પ્રોટીન મળશે અને સાથે સાથે એમાં ફોસ્ફરસ ઓછું હશે. તો ઈંડું એ તમારી કિડની બચાવવા માટે અને ડાયાબિટીસ માટે એક સારું ઓપ્શન છે. પરંતુ જો તમે ઈંડું ના ખાતા હોય તો તમે આ ઓપ્શન એવોઇડ કરી શકો છો. દોસ્તો, સાતમો ખોરાક છે એક એવું ફ્રૂટ જેના માટે કહેવત છે "An apple a day keeps doctor away." જ્યાં દોસ્તો, સફરજન એ તમારી કિડની માટે યોગ્ય ફ્રૂટ રહેશે. બીજા બધા ફ્રૂટની અંદર પોટેશિયમ વધારે આવે, જ્યારે સફરજનની અંદર ના આવે, માપનું આવે. અને સાથે સાથે સફરજનમાં એવા ગુણધર્મો હોય છે જે તમને ફાઇબર સરસ આપશે, એન્ટીઓક્સિડન્ટ તત્વો આપશે અને તમને વિટામિન્સ અને મિનરલ્સ પણ આપશે. તો સફરજન એ તમારે ડાયાબિટીસમાં ખાવા માટે અને કિડની બચાવવા માટે એ બંને રીતે ખૂબ અગત્યનું ફ્રૂટ છે. ચલો, હવે જોઈએ કે તમારે શું ન ખાવું જોઈએ અથવા તો શું ખાવામાં માપ રાખવું જોઈએ અને બીજું તમારે શું ના કરવું જોઈએ તો તમારી કિડની બચી જાય. તો પોટેશિયમવાળા જેટલા પણ ખોરાકો છે એ જો તમારી કિડની ખરાબ થવાની શરૂ થઈ હોય અથવા તો તમને એ બીક હોય તો બિલકુલ તમારે ઓછા કરી દેવા જોઈએ. તમારે ડૉક્ટર સાથે મળીને, નેફ્રોલોજીસ્ટ સાથે મળીને એનું પ્રમાણ નક્કી કરવું જોઈએ. પોટેશિયમ વધારે આવતા હોય એવા પદાર્થો છે કેળું, નારિયેળ પાણી, બટાકા, એની સાથે સાથે પાલક, આ બધી જો વસ્તુઓ છે એની અંદર પોટેશિયમ વધારે આવે છે. અને આવી વસ્તુઓની ઇન્ફોર્મેશન તમારે જોઈતી હોય તો આપણી ચેનલ ઉપર કિડની બચાવવા માટેના વિડીયો પણ છે, એ તમે ચેનલ ઉપર જઈને જોશો તો તમને બીજા ઘણા બધા એવા ખોરાકો મળશે જે તમારે ધ્યાન રાખવું જોઈએ. તો ચોક્કસ રીતે આપણા ચેનલ પેજ ઉપર જઈને કિડની અંગેના વિડીયો જોઈ લેજો. પોટેશિયમવાળા પદાર્થો સિવાય તમારે શું ના ખાવું જોઈએ? તો બહાર દુકાનોમાં મળતી કોઈ પણ વસ્તુઓ જે પેકેજ ફૂડ કહેવાય, બિસ્કિટથી માંડીને નમકીન લઈ લો કે આઈસ્ક્રીમ લઈ લો, કોઈ પણ એવો પદાર્થ જે ફેક્ટરીમાં બનેલો હોય એ તમામ ખોરાકોનો તમારે ત્યાગ કરવો જોઈએ. જો તમારે ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવું હોય અને કિડની બચાવવી હોય, આ બંનેમાં તમારે આ પેકેજ ફૂડ અને બિસ્કિટ, ચવાણું, સમોસા, પીઝા, બ્રેડ આ બધાનો ત્યાગ કરવો જોઈએ. એના સિવાય સોફ્ટ ડ્રિંક્સ અને કલર નાખેલા તમામ પ્રકારના પીણા તમારે બંધ કરવા જોઈએ. હવે શું નહીં કરવાનું એ જોઈએ તો તમારે જાતે કોઈ પણ મેડિસિન નહીં લેવાની. ઓવર the counter જે મેડિકલની દુકાનોમાં મળે છે એ ઓવર the counter prescription વગર, ખાસ કરીને પેન કિલર્સ લેવાના નહીં. પેન કિલર્સ એ તમારી કિડનીને સડનલી ખરાબ કરી દેવા માટે ખૂબ મોટો ભાગ ભજવે છે. એના સિવાય જો કોઈ ડૉક્ટર તમને ભારે ઇન્જેક્શન આપતા હોય, ભારે ગોળીઓ આપતા હોય, તો ડૉક્ટરને કહી દો કે સાહેબ, મને કિડની સેફ દવા આપો, કિડની ખરાબ થઈ જાય એવી મોટી ભારે ગોળીઓ કે ભારે ઇન્જેક્શન તમે ના આપશો. કારણ એ છે કે નેફ્રોલોજિસ્ટ હોય એ સમજે, પરંતુ જે નેફ્રોલોજિસ્ટ નથી, દાખલા તરીકે ઓર્થોપેડિક ડૉક્ટર છે, તો એમનું સારું દેખાય એના માટે તમને એવા પેન કિલર્સના ઇન્જેક્શન આપે તો ફટ દઈને તમારી કિડની ખરાબ થઈ જાય. એવી ગોળીઓ પણ લખી આપે તો તમારી કિડની બે ત્રણ દિવસમાં જ એકદમ કામ કરતી બંધ થઈ જાય. તો તમારે જ્યારે દવા લેવા જાઓ ત્યારે તમારો હક છે કે તમે ડૉક્ટરને જણાવો કે ડૉક્ટર સાહેબ, મારી કિડની ખરાબ ના થવી જોઈએ, ભલે મારે દુખાવો થોડો રહેશે તો ચાલશે, પણ મારે કિડની સાચવજો. જય હિન્દ.